નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, શૌચાલય સહાય યોજના બે હજાર પચીસ કે જે ટોયલેટ બનાવવા માટે આર્થિક સહાય રૂપિયા બાર હજારની સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસની અરજી પ્રક્રિયાની સાથે સાથે તમે આ શૌચાલય સહાય યોજના બે હજાર પચીસનું જો આવેદન પ્રક્રિયા પૂર્ણ કરી દેશો તો તમને મળશે ટોયલેટ બનાવવા માટે રૂપિયા બાર હજારની સહાય. તો મિત્રો, આવો જાણીએ કે આ યોજનાના નિયમો અને શરતો શું રહેલી છે, કોને મળશે આ યોજનાનો લાભ, ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે અને અરજી કેવી રીતે કરવાની રહેશે. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, શૌચાલય સહાય યોજના બે હજાર પચીસના મુખ્ય હેતુ અને સહાય શું રહેલી છે? તો મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા તમામ વર્ગના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને વ્યક્તિગત શૌચાલયના બાંધકામ માટે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા સાત હજાર બસો અને રાજ્ય સરકાર દ્વારા ચાર હજાર આઠસો, આમ કુલ મળીને મિત્રો બાર હજારની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ બીપીએલ કુટુંબો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શારીરિક રીતે વિકલાંગ વ્યક્તિઓ, મહિલાઓ, જમીન વિહોણા ખેત મજૂરો અને નાના તેમજ સીમાંત ખેડૂતોને મળવાપાત્ર થશે. મિત્રો, આ યોજનાનો લાભ આજીવનમાં એટલે કે લાઈફ ટાઈમમાં એક જ વખત મળવાપાત્ર રહેશે. તેમજ અરજદારે અરજી કર્યા પછી તાલુકા અથવા તો જિલ્લા કક્ષાના અધિકારીઓ ઘરે આવીને ચકાસણી કરશે. ત્યારબાદ જો અરજી મંજૂર કરવામાં આવશે તો સહાયની રકમ સીધી જ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંકની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે અરજી ક્યાં કરવી? તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણના પોર્ટલ પરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જ્યાં મિત્રો આપે ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. આવેદન કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ થયેલો ચેક, જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે એસસી એસટી કેટેગરીમાં આવતા હોય તો આપે જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી કે જે શૌચાલય સહાય યોજના બે હજાર પચીસ અંતર્ગત રૂપિયા બાર હજારની આર્થિક સહાય અરજદારને આપવામાં આવે છે. તો મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસની સાથે સાથે જો તમે શૌચાલય સહાય યોજના બે હજાર પચીસનું આવેદન કરી દેશો તો તમને ટોયલેટ બનાવવા માટે રૂપિયા બાર હજારની આર્થિક સહાય સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે.